લાલજી ભગત, तुम आगे बढ़ो। જયકારો બોલશું, हम तुम्हारे साथ हैं। લાલજી ભગત, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
સફાઈ કામદારોની વેદના દિલ્હી સુધી પહોંચાડવા ગુજરાત વાલ્મીકી સંગઠને બીડું ઉપાડ્યું છે. ગુજરાતના સફાઈ કામદારોના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા માટે દંડવત યાત્રાનો પ્રારંભ થયો છે. અરવલ્લી જિલ્લાના માલપુરથી ગુજરાત વાલ્મીકી સંગઠનના પ્રમુખ લાલજી ભગતે યાત્રાનો પ્રારંભ કર્યો હતો. નવા વર્ષની ઉજવણી દેશના વિવિધ ભાગોમાં અલગ અલગ રીતે કરવામાં આવી હતી. આ વચ્ચે સફાઈ કામદારોના પ્રશ્નોને પ્રધાનમંત્રી સુધી પહોંચાડવા દંડવત યાત્રાની શરૂઆત થઈ છે. ગુજરાત વાલ્મીકી સંગઠનના પ્રમુખ લાલજી ભગતે તેમના વતન માલપુર ખાતેથી આ યાત્રાનું રણશીંગું ફૂંકતા તેમના સમર્થનમાં જનસૈલાબ ઉમટ્યું હતું. દંડવત યાત્રાનો પ્રારંભ થતાં ભાવુક દ્રશ્યો પણ સર્જાયા હતા. વર્ષ 2025થી શરૂ થયેલી આ યાત્રા આગામી એક વર્ષ સુધી ચાલશે. વાલ્મીકી સંગઠનની મુખ્ય માંગમાં સફાઈ કામદારોને સમાન કામ સમાન વેતન, આઉટસોર્સિંગ પર કામ કરતા કર્મચારીઓનું શોષણ બંધ થવું, સાથે જ કાયમી ધોરણે સફાઈ કામદારોની ભરતી જેવી મુખ્ય માંગણીઓ છે.
ગુજરાતના તમામ વાલ્મીકી સમાજના પ્રાણ પ્રશ્નોને લઈ આજે હું માલપુરથી દિલ્હી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને વેદના આપવા જઈ રહ્યો છું. આ મારી વેદના છે કે વર્ષોથી જે કામ કરતા સફાઈ કામદારોને નગરપાલિકા, મહાનગરપાલિકા, ગ્રામ પંચાયતો, સરકારી કચેરીઓમાં એજન્સી દ્વારા અને ત્યાં નગરપાલિકામાં નગરપાલિકા દ્વારા જે અન્યાય થઈ રહ્યો છે એ સફાઈ કામદારોને ન્યાય મળે. અમારી જે બે જગ્યાઓ હતી જિલ્લા દીઠ એ બંધ કરવામાં આવી છે. અમોને અનામતનો પણ લાભ આપવામાં નથી આવ્યો. આ પ્રશ્નોને લઈ હું માલપુરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને હું એક વર્ષ માટે આ યાત્રા કરી રહ્યો છું. તો ગુજરાતના ધર્મપ્રેમી સજ્જનોને અને ગુજરાતના તમામ પત્રકારશ્રીઓને મારી વિનંતી છે કે અમારો અવાજ સરકાર સુધી પહોંચાડો અને અમારા ગરીબ, પીડિત અને અતિ પછાત વાલ્મીકી સમાજના સફાઈ કામદારોને ન્યાય મળે એવી વિનંતી કરું.
ગુજરાત વાલ્મીકી સંગઠનના પ્રમુખ લાલજી ભગતે આ પહેલાં પણ દંડવત યાત્રા યોજી હતી. માલપુરથી નીકળેલી યાત્રા રોજડ ખાતે અટકાવી દેવાઈ હતી, જ્યાં ગુજરાત વાલ્મીકી સંગઠનની માંગણીઓ સંતોષવા દાવાઓ થયા હતા. જો કે ફરીથી આ યાત્રા શરૂ થતાં લાગે છે કે હજુ પણ તેમની માંગણીઓ સંતોષાઈ નથી. હવે જોવું એ રહ્યું કે ગુજરાત વાલ્મીકી સંગઠનની માંગ સંતોષવામાં આવે છે કે આ યાત્રા આગળ વધશે. અંકિત ચૌહાણ સાથે જયમીન, Mera Gujarat, Arvalli.